Hello guys, welcome to my YouTube channel. તો આજે આપણે આવી ગયા છીએ નાઈધોન મંદિરે. તો હવે આપણે આજનો દિવસ આપણે ઈષ્ટદેવથી શરૂ કરીએ, ઈષ્ટદેવના દર્શન કરીને. ગણપતિ બાપ્પા, જય જય સરમરિયા દાદા. તો આજે હવે આપણે જવાનું છે મોરબી કોલેજે. તો હવે આપણે સ્વેટર બેટર પહેરીને જાય ગામ બાજુ, બસ આવશે હમણાં. તો આપણે આવી ગયા મોરબી અને હવે જાય છે કોલેજે. આપણા કુલદીપભાઈ ભેગા થઈ ગયા છે, હવે બાઇકમાં જાય છે. સામે આવી ગયું મણિ મંદિર. અને હવે ધીમે ધીમે કોલેજ બાજુ જાય અને મળી કોલેજે જઈને. પાડા પુલ ઉપર આવી ગયા આપણે હો ભાઈ. ટ્રાફિક તો જો. આવી ગયા પાછા કોલેજે અને આપણા ભેગો છે આજે આપણો ભાઈબંધ કુલદીપભાઈ. તો પછી જાય કોલેજ અંદર, ત્યારે તમને કોલેજનો વ્યૂ દેખાડશું. આવી ગયા આપણે પાછા કોલેજે અને તો તમે અંદર કોલેજનો વ્યૂ જોઈ શકો છો. તો હું પાછો આવી ગયો અમારા કોલેજ કેમ્પસ અંદર અને તમે જોઈ શકો છો, આ અમારું છે કોલેજ કેમ્પસ આખું. આખું આમ વાતાવરણ, આમ બેઠા હોય તો અહીંયા મજા જ આવી રાખે, નહીં કુલદીપભાઈ?
બહુ મજા આવે કાકા.
તમારી યુટ્યુબ ચેનલનું નામ તો કયો?
Mini vlogs.
1019. થી આવી ગયા આપણે પાછા અને આજે આપણા ઘરે હાલે છે જેસીબી. અને આજે આપણા ઘરે મહેમાને આવ્યા છે. મહેમાનમાં તો કોઈ નથી, ખાલી અદા છે, બાપુ છે ને દીદી છે. તો મળાઈ દઉં તમને મહેમાન હારે હો. હિરલ દીદી, હિરલ દીદી, ગીતા બાબુ, હિરલ દીદી.
બાજુ વાળું કરતા. ખાઈ લીધું હોય તો.